ગઝલ. કહે આવ કાલે તો હું શું કરું? કહે આવ કાલે, કહે આવ કાલે તો હું શું કરું? નથી કામ આજે તો હું શું કરું? સવારે પૂછ્યું તો કહે રાતના અને 12 વાગે તો હું શું કરું? સવારે પૂછ્યું તો કહે રાતના અને 12 વાગે તો હું શું કરું? ને અહીં શું કરું ને હું શું ના કરું? અહીં શું કરું ને હું શું ના કરું એ બીજા વિચારે તો હું શું કરું? ને ઊભા હોય છે પીઠ પાછળ બધા, નથી કોઈ સામે તો હું શું કરું? ને અહીં નૃત્ય ઉપર પ્રતિબંધ છે, છતાં મોર નાચે તો હું શું કરું? ને મરી જાઉં જો કોઈ મારે મને, મરી જાઉં જો કોઈ મારે મને, ખુદા જો ઉગારે તો હું શું કરું?